કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી CR પાટીલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય સંદીપ દેસાઈ, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુર્સના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ, પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે.
હીરા બુર્સમાં.
આપણા સુરત ડાયમંડ બુર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું, એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત, ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે, આવે છે, કસ્ટમ છે, તો એના કેવી રીતે સેફ્ટીને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ police station, dream city police સ્ટેશનનું આજે ઉદ્ઘાટન થયું, એ બહુ જ સરાહનીય છે. અને આપણે આશા રાખીએ કે આ એરિયામાં ખૂબ જ સેફ્ટી, શાંતિ અને સુખ રહેશે. ધન્યવાદ.
કાકા, એક.